હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાનખટાઈ. નાનખટાઈ આપણે કડાઈમાં નાનખટાઈ બનાવી અને તૈયાર કરીશું. નાનખટાઈ બનાવવા માટે મેં સૌથી પહેલા અહીંયા પોણો કપ દળેલી ખાંડ લીધેલી છે, તે આપણે આમાં ઉમેરી દઈશું એક વાસણમાં. અને અડધો કપ ઘી લીધેલું છે. ઘી આપણે આવી રીતનું જામેલું હોય એવું નથી લેવાનું ને સાવ ઓગાળેલું પણ નથી લેવાનું. આ રીતે આપણે જે બહાર હોય ઘી તેવું જ લેવાનું છે. હવે આપણે આ બંને વસ્તુને મિક્સ કરી લેશું, ખાંડ અને ઘીને. એકદમ સરસ વ્હાઈટ વ્હાઈટ થાય ને એટલું આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે મેં અહીંયા આને પાંચ મિનિટ ઘી અને ખાંડને ફેટી લીધેલું છે. તમે જોઈ શકો છો, સરસ વ્હાઈટ થઈ ગયું. પેલા કરતા અત્યારે એનો કલર સરસ બદલાઈ ગયો, વ્હાઈટ વ્હાઈટ થઈ ગયો, ક્રીમ જેવું થઈ ગયું છે. આપણે આટલું ફેટી લેવાનું. મેં એને પાંચેક મિનિટ સુધી ફેટેલું છે. હવે મેં ગેસ ચાલુ કરી અને કડાઈ મૂકી દીધેલી છે. તેમાં મેં થોડુંક નિમક નાખી દીધેલું છે. નિમક મેં ઘણીવાર ઉપયોગ કરેલું છે. હવે આપણે આને ઢાંકી અને ગરમ થવા દેશું ફૂલ ગેસ ઉપર. ત્યાં સુધીમાં આપણે ડો તૈયાર કરી લઈએ. હવે અહીંયા મેં એક ચાળણો લીધેલો છે, તેમાં આપણે એક કપ એક મેંદો ઉમેરીશું. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટની બનાવવી હોય તો તે પણ તમે ઉમેરી શકો. આપણે આને ચાળી લેશું મેંદાને. મેંદાને હંમેશા ચાળીને જ લેવાનો. એમાં હું બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશ. બે ચમચી રવો, ઝીણો રવો આવે છે તે લેવાનો છે, મોટો રવો નથી લેવાનો. અને one two teaspoon baking powder. આપણે બેકિંગ પાવડર લેવાનો છે, બેકિંગ સોડા નથી લેવાના. આ બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું ચાળીને જ. ચાળવાથી બધી વસ્તુ સરસ મિક્સ પણ થઈ જશે અને કોઈ કણીનો ભાગ હશે તો તે ચડાઈ જશે. હવે આ બધી વસ્તુ આપણે હાથેથી મિક્સ કરશું. અને તમે આમાં મેં ચણાનો લોટ અને રવો લીધેલો છે, ત્યાં તમારે ઘઉંનો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો અને નકરો મેંદો લેવો હોય તો મેંદાના લોટની પણ નાનખટાઈ બનાવીને તૈયાર કરી શકો. હવે આપણે આમાં પાણી કે દૂધ કે કોઈ બી વસ્તુ નથી ઉમેરવાની. આમાં સરસ ડો તૈયાર થઈ જશે ને જો ન થાય ને તો તમે થોડુંક ઘી ઉમેરી શકો. આપણે આમાં મિક્સ કરીશું એટલે બધું ઘીની જરૂર નહીં પડે, થઈ જશે જ. આ રીતે પોલા હાથે આપણે સરસ ડો બાંધી લેશું એનો. આપણે એને ઓવર મિક્સ પછી લોટ નાખ્યા પછી બહુ એને કસણવાની લોટની જરૂર નથી, બધું ભેગું જ કરી લેવાનું. અને આટલા ઘીમાં તો થઈ જશે બધું આરામથી ભેગું. અને જો તમને એવું લાગે કે ઘટે છે તો તમે થોડુંક ઘી ઉમેરી શકો. મેં અહીંયા ડીશમાં સિલ્વર ફોઇલ લગાવી દીધેલું છે. જો આ ના હોય તો તમે બટર પેપર પણ લગાડી શકો અને તે ના હોય તો ઘીથી ગ્રીસ પણ કરી શકો. હવે આપણે આ ડોમાંથી આ રીતની એક ચમચી જેટલું લેશું. આવી રીતનું ચમચીનું માપ રાખવાનું, જેથી કરીને બધી નાનખટાઈ એક સરખી જ થાય. આપણે આનો ગોળો વાળી લેશું, સરસ આસાનીથી વળી જશે અને આ રીતે સેજ પ્રેસ કરી દેશું.
પેંડા જેવો શેપ આપી દેશું આપણે એને. તમારે જેવો શેપ આપવો હોય તેવો આપી શકો. અને ડીશમાં હું મૂકતી જઈશ. અને વચ્ચે આપણે થોડી થોડી જગ્યા રાખવાની, કેમ કે આપણે બેક થશે નાનખટાઈ એટલે ફૂલશે, એટલે થોડીક જગ્યા રાખવાની વચ્ચે. આ રીતે ગમે તે એક ચમચીનું માપ રાખજો, ગમે જે ચમચી હોય તમારા ઘરમાં, કેમ કે એનાથી બધી એક સરખી થશે તો બધી બેક એક હારે જ થશે. આ રીતે હવે હું બધી વાળી લઉં. આપણે આ નાનખટાઈ વળાઈને તૈયાર થઈ ગઈ છે. હું એને આ રીતે કટ આપી દઈશ. તમારે જેવી પસંદ હોય તેવી રીતનો તમે આમાં ડિઝાઇન કરી શકો. આપણે બહુ ઊંડે સુધી નથી પ્રેસ આપવાનું, સેજ સેજ જ આપીશું. હું અહીંયા ઉપર તૂટી ફૂટી મૂકીશ, તમારે જે ઉમેરવું હોય તે તમે ઉમેરી શકો. ડ્રાયફ્રૂટ નાખવા હોય તો તે પણ તમે નાખી શકો અને તૂટી ફૂટી નાખવી તો તે પણ તમે નાખી શકો. તમને જે ઈચ્છા હોય તે નાખી શકો. અત્યારે હું તૂટી ફૂટી લઉં જેથી કરીને તે સરસ કલરફુલ લાગે. બદામ, પિસ્તા, કાજુ જે તમારે ઈચ્છા હોય તે તમે મૂકી શકો. હવે આપણે આ નાનખટાઈ વડાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને બેક કરી લઈએ. જે આપણે આ કઢી તે પણ સરસ ગરમ થઈ ગઈ છે. એમાં ઉપર હું આ રીતનો કાંઠો મૂકી દઈશ અને એની ઉપર જ આપણે આ ડીશ મૂકીશું. હવે આપણે ગેસ ધીમો કરી દેશું, હવે ફાસ્ટ નથી રાખવાનો. હવે ધીમા ગેસ ઉપર એને વીસ વીસ થી પચીસ મિનિટ સુધી આપણે બેક કરીશું. હવે ઉપરથી હું આ ડીશ મૂકી અને તેને કવર કરી દઈશ, જેથી કરીને તે ફટાફટ બેક થઈ જાય. હવે આપણે આને વીસ થી પચીસ મિનિટ સુધી બેક કરી લેશું. હવે આપણે ચેક કરી લઈએ આપણી નાનખટાઈ બની કે નહીં. તો હજી સેજ સેજ કાચી છે, હજી થોડી વાર માટે આપણે એને રહેવા દેશું, જેથી કરીને સરસ ક્રિસ્પી થઈ જાય. પાછી પાંચેક મિનિટ મેં એને કરેલી, હવે પાછું ચેક કરી લઈએ. તો સરસ હવે શેકાઈ ગઈ છે, એકદમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈએ. તમે જો કેટલી મસ્ત શેકાઈ ગઈ છે. અને આ મેં બીજો બેચ છે એ તમે જો મેં ડીશમાં જ ખાલી એમનામ જ મૂકેલો છે, ઘીથી ગ્રીસ કરી લીધેલી છે ડીશ. અને આ બેજ હું એમનેમ બનાવીશ, કોઈ બી વસ્તુ બટર પેપર કે ફોઇલ પેપર કે કોઈ બી વસ્તુ નહીં આપણે આમાં લગાવીએ, એમનેમ જ કરી લેશું. હવે આને ઢાંકી અને આને પણ હું વીસ મિનિટ સુધી બેક કરી લઈશ. હવે આને હું થોડી વાર માટે ઠંડી થવા દઈશ, પછી આપણે હું તમને બતાવીશ કેટલી સરસ બેક થઈ છે એ. તમે જોઈ શકો છો આપણી બધી નાનખટાઈ સરસ બેક થઈને તૈયાર થઈ ગઈ છે અને બહુ સરસ બની ગઈ છે. એનો કલર તમે જોઈ શકો છો બહુ સરસ આવેલો છે. અને હું તમને આમાં પણ બતાવું અને એમાં પણ બતાવું. તમે જો કેટલી મસ્ત શેકાઈ ગઈ છે, બધી એવી સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. અને આપણે આ ડીશ આમાં આપણે કોઈ બી વસ્તુ નથી મૂકેલી તો પણ સરસ બેક થઈ ગઈ છે.
કેટલો સરસ બધી બે બાજુથી કલર સરસ આવેલો છે. હવે આપણે આને સર્વ કરીએ. બધીનો એવો કલર સરસ આવેલો છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત બેક થઈ ગઈ છે. કોઈ ના કહી શકે કે આપણે આને કડાઈમાં બેક કરેલી છે. એક હું તમને ભાંગીને પણ બતાવું કેટલી સરસ બનેલી છે. એકદમ સરસ મસ્ત. તમે જો, એકદમ જાળીદાર સરસ બનીને તૈયાર થઈ. આપણે જે તૈયાર લઈએ તેવી જ આપણી આ નાનખટાઈ બનીને તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની એકદમ સરસ પોચી અને સરસ આપણે જે બજારેથી લઈએ તેવી જ નાનખટાઈ આજે ઘરે બનાવીને મેં તૈયાર કરેલી છે. અને માત્ર એને બેક થતા વીસ જ મિનિટની વાર લાગેલી છે. વીસ મિનિટમાં તો બેક થઈને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ ટેસ્ટી એવી નાનખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તમને આજનો આ નાનખટાઈનો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સરસ એકદમ મસ્ત બજારે મળે તેવી જ નાનખટાઈ બનીને તૈયાર થઈ ગઈ છે.